દરિયા કાંઠે દીપ તું મારી, તારું ઊંચા કોટડા ધામ, ખાંડિયા ત્રિશૂળ વાળી મારી ચામુંડા, એ કાળિયા ભેલની દેવીના ત્યાં મુકામ બાપા, એ ઊંચા કોટડા માં ચામુંડા ખાંડિયા ત્રિશૂળ વાળી હાજરા હજોર છે. માના સતના દીવા બળે છે, જે કાળિયા ભેલની દેવી કહેવાય, જેને વેણે વાતો કરી, પડદે વાતો કરી. માં ચામુંડા તો જેણે ચંડમુંડનો સંહાર કીધો, દૈતોના મૂળ બાળિયા, ચંડી સ્વરૂપે દેવ ચામુંડા કોટડે આસન વાળિયા, ભાર ભૂમિનો ઉતાર નારી તું જ માં ભુવનેશ્વરી, અને કરતી સદા કલ્યાણ જગતના તું જ માં પરમેશ્વરી, ઈ માં ગઢ કોટડાની દેવી. જે માતાજીએ ખીમાવાજા દરબારને હાથો હાથ ચૂડી અને ચૂંદડી આપ્યા વર્ષો પહેલા, કાળિયા ભીલની વખતની વાત કરવી પહેલા. એ ઊંચા ગઢ કોટડા હતા ને, સારી બાજુ કિલ્લો હતો, ઊંડી ઊંડી ખાઈ હતી હો હો ફૂટની, એમાં લાકડા નાખી અને ખાઈને જગવતા એટલે કોઈ રાજમાથે ચડાઈ ન કરી શકે. પણ માં ચામુંડા એવા બોલે બંધાણા થા કે હે ખીમાજી, જ્યાં સુધી તારા હાથમાં ચૂડી હશે ને, મેં મારી દીધેલી, અને આ ચૂંદડીનો છેડો બાંધેલો હશે ને, ત્યાં સુધી દુનિયામાં કોઈ એવી તાકાત નથી કે તારો વાળ વાંકો કરી શકે. આવું ચામુંડા માએ એને વરદાન આપેલું. ગમે ત્યારે પાળ આવે, લશ્કર આવે, તો આમ રાજનું રક્ષણ તો એ લાકડાની ખાઈ હળગાવીને થાય. ખીમો વાજો હાથમાં તલવારો લઈને મેદાને પડે, પણ માની દયાથી આમ તો એકલા હાથે તાળી ન પડે, પણ પાડીને દેખાડે જેને ભેરે કોટડાની ચામુંડા હોય ને હું ખામી હોય. આવી ગઢની દેવી જે ચામુંડા ભીલોની દેવી, ત્યાં તો કાળિયા ભીલનો અમર ઇતિહાસ પીડ્યો છે. આ હા હા હા, એ દરિયાને કાંઠે માએ એના હાલડા ગાયા, એને રોતો સાનો રાખ્યો, એને દૂધ પાયા, એનો તો અથાગ ઇતિહાસ છે. ઠેઠ મારવાડમાંથી જસો ભીલ આવ્યા હતા, પણ એના અંજળ દાણા પાણી અહીંયા કોટડે લાવ્યા. કાળિયા ભીલ જેવો દીકરો દીધો. માએ એના રખોપા કર્યા. માં એના રખોપા કરે અને આમ જો 80 વર્ષની વૃદ્ધ ડોશી થઈને આવે. હું કામ કે ઉદર રહેતા બાપ મર્યો ને જન્મતા મરી ગઈ માં, મા બાપ બે નહોતા. નો ધારો પોતાના નેહડામાં રખડતો, પછી અમીર આહિરે એને આશરો આપ્યો. પણ એ કાળિયો જ્યારે જવાન થયો ને, આમ જો વગડામાં ગાયું ચારતો અમીર આહિરને પોતાને ખબર હતી કે હું માતાજીનો દીધેલો છું, મા ચામુંડા મારા બાપના મારી માના વેણે બંધાણા છે.
પણ હવે આ મજૂરીએ ક્યાં લગી જીવતર? માનું ભજન કરે પણ મારી ભાગમાં છે તે માં ભેળી થાય એવું સમજીને કાળિયો મા બાપ વગેરેનો અને ઉજળા આહિરનો આશરો મળ્યો એટલે, કારણ કે જગતમાં આહિર જેવો ક્યાંય આશરો નહીં. પણ મારી અહીંયા તો ઢોર સારો, માલ સારો, આ હાટુ તે મને જન્મ દીધો. એકવાર કાળિયો રોઈ પીડ્યો માના મોઢે. એકવાર જો કેવું બને છે, પોતે ગાયું લઈને વગડામાં ચારે છે. બપોરનો ધોમ દખેલો તડીકો વૈશાખ, ધરતી ઉહા નિહા નાખે, મુઠ્ઠી ભરીને ઝાડના દાણા તો ધરતી માથે નાખો તો ધાર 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 ધાણી ફૂટી જાય, આવી લૂ હાબકે. થાકી ગયો એટલે એક બાવળના સાંયે હુવાઈ ગયું પોતાને. બપોરે નીંદર આવી ગયેલી. અહીંયા માં ભગવતી કોટડાની ચામુંડ વિચાર કરે છે, એટલે હાલ હવે આની ઉંમરે થઈ ગઈ છે, હવે આને કાંઈક આપું. ઘણો રખડ્યો, ખૂબ દુઃખી થયો, નકર એને મારી માથે વિશ્વાસ નહીં આવે. રેઢી ગાયું ચરે છે, કોઈ રખેવાળ નથી. માતાજીએ પહેલા તો ડોહી બનીને એ ગાયું ચારી ઘડીક તો જો હમણાં ઘડીક ઊભો થઈ જાય ને મને બોલાવે તો મારે જગાડવો નહીં. વિચાર તો કરો, મા ભગવતીએ કોટડાની ચામુંડે કાળિયાની ગાયું સારે. પછી તો ઘણો વખત વીઆઈ ગયો એટલે મા ભગવતીને એમ થયું કે હવે કાંઈક લીલા કરું. અને મા ભગવતી જ્યાં કાળિયો હૂતો હતો ને ત્યાં પ્રગટ થઈ હો જાણે, કારણ કે પડદે વાતો કરે હો. એ મારા કાળિયા હાથ કરે, કાળિયા. એટલે ઓલો તો એક તો દુઃખનો માર્યો, વખાનો માર્યો, મા મા કરીને હુતેલો. એ કાળિયા કીધું એટલે ઝબકી ગયો. કોણ? આજુબાજુ જોયું કોઈને ભાયા નહીં. એટલે વળી એમ થયું કે મારો જીવ ભૂંડો ના પાડતો છે, કાંઈક બોલતો છે. વળી પાછો હૂતો. વળી એ કાળિયા, અને વળી બેઠો છો. કોણ બોલે? કે હું કોટડાની ચામુંડા. કહે મારી માં, મારી દેખાતા નથી, પડદે વાતો કરે છે. આવીને ધરી હો મારી દેવી, જો તો ખરી આ મારી, હું તારો કાળિયો. એ માં, એ કાળિયા, હવે હું આવીશું ને આમ તો તને દુઃખી નહીં થવા દો બેટા. આમ તો દીકરા બોલ, હું જોવે તને? બસ મારી હું માગું, તું આવી એટલે તારા દર્શન થઈ ગયા, પણ કાંઈક મારી હું તો કેદુનો વલખા મારું.
એ મારી દેવી, એ મારી માં, જો તું મારા બાપના વેણે બંધાણી હોય, મારી માને કાંઈક વસન આપ્યું હોય મારી, તો હું એ કાળિયો, તો તે મને જન્મ દીધો હોય, આ ધરતી માથે અધિકાર દીધો હોય પગ મૂકવાનો, તો મારી મને એવું કાંઈક તું આપ આજ, બીજું કાંઈ નથી જોતું, તારું મારું નામ જગતમાં અમર થઈ જાય, મારી દુનિયા યાદ કરે તારા નામને, આમ તો ભેળું મારું નામ ગવાય એવું આપ કાંઈક મારી. આમ હાથ જોડ્યા ને, હે કાળિયા, પછી મને ભૂલી નહીં ને. અરે મારી માં, હું ભૂલું? હું તો તારો કાળિયો છું. બસ મારી, તો એક કામ કર, હું તને એક પછેડી આપું છું, અને એ પછેડી છે ને એ લઈને પછી તું જાજે દરિયે, એ દરિયાની ભેખ ઉપરથી, દરિયાની ભેખ ઉપરથી પછેડીને દરિયાના પટ ઉપર નાખજે. તમે કોઈ કોટડા દર્શન કરવા ગયા હોય તો ખબર છે, એ પછી ધાર માથે ગામ છે, આખું માનું મંદિર છે, એનાથી ઘણો આમ હેઠે આમ આપણી સકર આવી જાય એટલી હેઠે દરિયો છે. એ ધાર ઉપરથી પછેડી નાખજે ની દરિયાની માલપા પછેડી તરશે, દરિયાની માલપા વાણ હાલે એમ. અરે વાણ તો હું પણ ઈષ્ટીમ બરું, આમ જો તારી મોજ ન થાય, આમ જો કાળિયા તારી પવન ભેગી પછેડી દરિયાની માલપા જઈને મારે શું કરું? અરે કે લૂંટફાટ કરજે, તું કોળી છો, ભીલ છો, મારો સેવક છો, પણ કેવી લૂંટ કરજે? અધર્મીની હો, ધર્મીની નહીં. દ્વારકાના ઠાકરના બાણ નીકળે ને તો એને નો હાથ અડાડાય, સદાવ્રતના રોટલાના જે વાણ નીકળે એને હાથ ન અડાડાય. એ કાળિયા, અધર્મની સંપત્તિ નીકળે, ફિરંગીના વાણ નીકળે, અંગ્રેજોના વાણ નીકળે, માણાના લોહી સૂસેલા રૂપિયા હોય ને એને લૂંટી લેજે બેટા, હું આમ તો તારી ભેળી છું. હેમાં એ પછેડી તું મને આપી? અરે નહીં હાલે, આ મારા કાળિયા આ લે એમ કરીને માએ ઘા કર્યો, માં દેખાણે નહીં, પણ પછેડી આવી કાળી બોજાણ. વાહ મારી માં, બે આંખે અડાડી, હે મારી દેવી, હે મારી માં, એમ કરીને જ્યાં આંખ ઉઘાડે છે ને કોઈ નથી. ઘડીક તો વિશ્વાસ ન આવ્યો, પણ પછેડી ભાળી આ નહીં, મારી માં તો દઈ ગઈ, ભલે જે હોય. પણ આ વિચાર કરતા કરતા સંધ્યા ટાણું થઈ ગયું કે હવે ઢોર લઈને તો ગામમાં જવું છે. હાલો, એ સંધ્યા ટાણે એ ધણ ગોળીને કાળિયો ભીલ ધીરે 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 ઊંચા કોટડા તરફ આવે છે, હમીર આહિરના નેહડા તરફ આવી ગાવું ને ઢોરને બાંધી નીણ કરી માતાજીના મંદિરે જઈ દર્શન કરી. કોઈને કાંઈ કીધું નહીં.
રાત પડી હું તો પણ ઊંઘ નથી આવતી, ક્યાંથી નીંદર આવે? માએ કીધું હતું કે જાજે, સવારનો સૂરજ ઉગે ને એટલે દરિયાના કાંઠે મારું નામ લઈને પછેડી દરિયામાં નાખજે, તરશે. વળી ઘડી કેમ થાય, તરશે કે નહીં તરે? પણ માં બોલ્યા છે, માં પોતે આપી ગયા છે. આખી રાત ઊંઘ આવી નહીં, એમનમ ને એમનમ સૂરજ ઉગી ગયો, નારાયણ ઉગ્યા, ભલે ઉગ્યા, ભાણ ભાણ તમારા ભામણા, જીવન મરણ લગ માન રાખજે. કશ્યપ રાવુતી ધરતી માથે હુરીના અંજવાળા પીડ્યા ને કાળિયો ભીલ પછેડી લઈને ધરતીની કાંઠ, એમ કહેવાય છે કે માથે પગલા દેતા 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 દરિયાના કાંઠે આવ્યા. કાંઠે આવી હાથમાં પછેડી છે, માનું સ્મરણ કર્યું કે હે માં, હે ભગવતી, આ તારા કહેવા પ્રમાણે હું આવ્યો છું ને હવે આમ તો દરિયામાં માર્ગ દે એમ કરીને માને વિનંતી કરી. નમો નમો દુર્ગે સુખ કરની, નમો નમો અંબે તુખ હરની, નમો નમો અંબે તુખ હરની, નિરંકાર હી દૌત તમારી તે લોક ફેલી ઉજિયારી. હે માં શશી લલાટ મુખ મહાવિશાલા, નેત્રલાલા ભ્રકટી વિકરાલા, રૂપ માતુ કો અધિક સુહાવે, દર્શન કરે જન અતિ સુખ પામે, તુમ સંસાર શક્તિ લખીના પાલન હેતુ અંદન દીના. હે માં મને રજા દે. અને તા તો આમ જો મારી પડકારો કરે, કાંઈ મારા કાળિયા, આમ જો ઉગમની દિશાની માલપા ફિરંગીના વાણ આવે અને કાળિયો ભેલ ઈ નાથી જાય ખાંડિયા ત્રિશૂળ વાળી કરી અને દરિયામાં ખાબકેરી પછેડીની માથે, અને પછેડી ઉપડે પછી બાપા પાણીની માથે એ વાણ હાલે આમ પછેડી દોડી જાય. પછી ફિરંગીના વાણની સામે આવીને પડકારા હાકલા ખબરદાર આય તમારી ના પાપી અધર્મે એમ કરીને વાણની માલપા ખાબકે ને ફિરંગીને મારીને એની તિજોરીઓ લૂંટી પાછો કોટડા ભેળી કરે. ત્યાં કોટડામાં કોઠા છે, એમાં પોતે ધન ઠાલવે, માના પારે પછી જગન કરે, પૂજન કરે, ભજન કરે, ગરીબોને દાન કરે. માં ભગવતીએ હાથો હાથ પછેડી આપી દીધી. પછી તો હું વાત રહે, પછી તો રોજ એ ક્રમ બની ગયો. દરિયામાં હો હો ગાવ માથે કાળિયા ભીલની હાંક દાક વાગે હો, કોઈ વાણ નીકળે નહીં. માં ભગવતી આવા પરચા પૂરી રહ્યા છે અને અહીંયા કોટડાની માલપા એ કાળિયો ભીલ માની સેવા પૂજા બંદગી માં ભગવતીને આરાધનાઓ કરે છે. હે કોટડાની દેવી, હે મારા બાપની દેવી, બસ હે માં, આ બધો તારો પ્રતાપ છે. જેનો જેનો આશરો એને એની લાજ. માં અમારે તારો આશરો, મારી અમારી લાજ રાખજે. એમ કાળિયો ભીલ માના પારે માનું ભજન કરે, સ્મરણ કરે. વાત તો માં ભગવતીની અથાગ છે. કાળિયા ભીલનું જીવન દર્શન એ ખૂબ ઘણું મોટું છે, પણ મા એને એના જીવનમાં.